નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ બાવીસ બે બે હજાર પચીસ અને વાર શનિવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે અગિયારસોથી છવ્વીસો. પછી છે ઈસબગુલ, જે છે એકવીસોથી સત્યાવીસો પંચ્યાસી. તલ સફેદ, જે છે અઢારસો એકાવનથી ચોવીસો એંસી. અને હવે આગળ છે જીરું, જે છે પાંત્રીસોથી સુડતાલીસો પાંચ. રાયડો, જે છે એક હજાર સાડત્રીસથી બારસો આઠ. અને વરિયાળી, જેનો નીચો ભાવ છે એક હજાર પચાસ અને ઊંચામાં ઊંચો ભાવ છે પંચ્યાસીસો પાંચ. અને હવે છેલ્લે છે ધાણા, જે છે અઢારસો એકવીસથી અઢારસો એકવીસ. સુવા, જે છે બારસો સિત્તેરથી ચૌદસો એંસી. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.